હિન્દ આવો હિન્દી.
તનલા હવાર વારથી મોજ મળ્યો.
કેમ ભાઈ કેમ?
હા, સકન કે કરાવે? હું હેરતા કોમે જાઉં,
હા ભાઈ હિન્દા એમ કીધો, ભાઈને પૂછ્યો તો બીજા ઘણા પૂછો કે
ભાઈને પૂછું સકન ને કરાવવાના.
બોલો ભાઈને કરાવો, બસ મારી ભૂલ થઈ બસ
ભૂલથી ભૂલથી
ભાઈ. હવે એમાં મારવાની વાત નહીં આવે, મેં તને ખાલી એટલું જ પૂછ્યું કે ભાઈ હિન્દ આવે ભાઈ, હું મારા ઘરમાં જાઉં.
હેડ બધા હિંદ આય તું હિંદ આવીને તારું કામ કર દાડી પો.
પાછા વળ્યા?
હા, અઠ્યા અઠ્યા અઠ્યા.
પાછા કેમ વળ્યા બોલો?
ભાઈ તો કે પાછા કેમ મળ્યા? તને કીધું નહીં કે સકન કેમ કરાય?
તો ભલે
મને મારા હેરતા કોમે મુલાતો તો
તો શું બરાબર મારા સકન તને ખોટા નડે એમ?
ઓય, હું કોઈ રા સકન નહીં લેતો. તો મને હવાર વારથી કેમ આડો મળ્યો?
પણ મારો ભાઈ તો તારે પૂછ્યો બધા આદમી, તમે એમ વાત કરો એમાં થોડોક સકન નડવારો હોય.
તો હેડ સારું કામ કરે વળી બીજી ખાઈ. હેડ બધા
ના ના રેડી રેડી. આજ ભાઈ તમે મોટા વાદે આવો ને, હોબળા મારી વાત, મારો મત મોટા વાદે આવો ને તો તારે થોર થોરો પાવર હે રેડી દાચા પામા.
હેડ હેડ પો હેડ પો હેડ પો હેડ પો હેડ પો.
જો ખાલી સકન નડે એને હારું એને પાવર કર્યો હોય તો વાંધો ને. હાલ તો થોડો સમય મોરે સમય આવશે, હું ગણપતિ ના ઠપકો જઉં કેવી રીતે તારો ભાઈ મને બોલ્યો હોય. હાલ ભાઈઓનો પાવર આવ્યો હોય. ગણપતજી લે ઉભા થાવ,
ઉતા.
ઉભા તો થાવ, એક વાત કેવી છે તમને.
ઓહો, શું વાત લઈને આયા?
વાત તો રેડી હે. તારા ભાઈ હિન્દ હતા હમણે
એ હેડ્યા તા હે ગોમત્રા કરવા.
ગોમત્ર કરવા આવ્યા એમ તો હમણાં હું ભલા આદમી રસ્તા હોવા ધકે તો મેં ખાલી એટલું પૂછ્યું, મેં કીધું હિન્દ આવો, ખાલી એમ પૂછ્યું તો આતરા તો બસ કહે કે અબ સકન કે તે કહીએ મને હું બે થાપા ઠોકી.
હમ હમ હમ. ઠોકી છે થાપ. ઓ તો મારા ઘરથી માથા ભારી પડી.
હા તો માથા ભારે ભાઈ મને થાય કે તમે ગામમાં માથા ભારે હો, પણ હું થોડો ભાઈ હું.
હમ. ભાઈ છે તે કોક હળી કરી છે તાર પેલે થાપ ઠોકી છે ને.
ભલા આદમી કોઈ હળી નહીં કરી, ખાલી મેં હેડી નજર પૂછ્યું તો મેં કીધું હિન્દ આવો બસ ખાલી એમાં બસ ભલા આદમી મારવા પડે કે થોડો હાથમાં ભલા કરી કે નહીં,
હમ. તો તો માર થઈ ગયો હાથ મેં મેં નહીં,
પણ ભલા આદમી ભાઈ ઉપર હાથ નહીં ઉપડતો હોય.
પણ તે હળી કરી છે દરસ એને કોક નામ લીધું છે, નકર એમ રમ તો ઠોકે આખે મને ઘેડી નહીં.
હળી તો મેં કરી દે ને લા, કેવી રીતે હળી કરી કહો
તો ભલે ટલું બીજું ઠોક્યું છે હેડતેથી.
ભલા આદમી તમે વાત કરો થોડોક હાથમાં વાળા એ.
હું શું હતો તમારું?
ભલા આદમી થોડા ભાઈ કેમ તમે ને તમારો બીજું કોણ હલમાવશે?
તો ભાઈ અપશકન તમે પણ કેમ કરાય હે?
પણ ભલા આદમી મેં તો ખાલી એટલું પૂછ્યું કે હિન જાઓ ખાલી બસ.
તો અપશકન કરાય તો થાપ ઠોકી હે થોને.
હવે બીજું કોઈ નહીં, થોડા બે ભાઈ આમ પાવર આવ્યો, બીજું કોઈ નહીં.
તો પાવર તો મોરે ઘણો છે.
હોબળા મારી વાત, થાપ મટોકો પેલા થાપ ટોકો તમે મટોકો કેમ કે થોડો મન થાય પાવર આવ્યો હોય.
મોરે તો પાવર તમે લઈને ફરા હતા ભેળો.
હા તો પાવર રાખવા, પાવર તો ઉતારવો પડશે તારો, બીજું કોઈ નહીં.
લો ઉતાર તો બધા બે ભાઈ ફરા હતા.
મેં કીધું ખાલી પ્રેમથી પટાવટ કરાવો કીધું, સમાધાન કરાવો કીધું.
ભાઈ ને કરો પર સમાપ્ત હેડબો હેડ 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 ઠાતી.
લો ઠીક છે ભાઈ, મોજા અડીસા ભાડા છેવટે ભાઈ કોમ આવવાના.
અરે સોના હતા ભાઈ કોમ હેડતો હતા.
માર ખાવી પડે મારા ભાઈઓ કારણે, કેમ કે એક વાર બોલતા નહીં બસ મારે તો બસ કે તો કે સોન મારતો કે હમણાં તાની કોણ
તો ધંધી હું હે ના ઘરે ના ઘરે
એ દોડ્યા એ તો પણ તાટકો કેમ મેં મેં તો ભલાની પાદરું પૂછ્યું કે હિન્દ કોઈ મોરે આદરી નહીં.
અલ્લા તોય શું આદરી હે? હવારના હવારના હું આતો ગોમે થોરો ભાઈ હે ભોળો.
હા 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 અબજગમ
હા મારા અપશકન કરાય આખા ગોમ બધી ગોમરી પથારી ફેરીને મેલી ગઈ.
અલા ભલા આદમી મારી વાત સાંભળો, હોમાં મળે થોડોક અપશુકન નથી થતા. તમે એવા કેમ મોટા કા પાડ ઓદા કરવા હતા યાર.
ને થાતા ધૂળ ને થાતા તે રાવો હવે સોના મને ઘરમાં જાવ
ભલા આદમી તે ભલાવા તો ધ ગોમ में ઘણા ઉપડ્યા યાર.
ઉકળ્યા આલે શું કરવાનું હોય?
તો દેખી જાય કા ભલા આદમી પાદરા મેં વાત પૂછે યાર, તમે બતરા રીબળો પરા યાર.
હા તો હોમાં મળવાર ખટે આવે હેડી આવો હવાર હવારથી
ઠીક હે તો થોઈ હવે થારો પાવર તો ઉતારે થોડું મો
જે થાવ કરતો બોલાવ ગોમ મરો
તો પણ એક ઘરે રે ઘરે હમણાં હું આવું પાછો એકા.
ઘરે હું ઘરે.
હા તો ઘરે રહ્યો એકા હું મારા ભાઈ હે બરાબર લારે
હા થોરા ભાઈ એમ થાય બે દોણાય નહીં
સો નતા બે જણા પણ હું આવું એક હમણે.
ગાડો પા
ભલા આદમી એમ મારે યાર.
શું બોલતા બોલતા રાવ મંદિર
અરે પેલો ધનિયો નહીં હે ઓ ભલા આદમી એમ કે કે તમારા ભોળો રેડે તો ગોમ મેં તો હોમો મળ્યો કે સુકૂન કરી મોરા એના મેં શું બધું ભોળે સુકૂન કર્યા.
ઓય હમ હવે એમાં તો કઈ પણ થોર તો ઠેઠ થી બે કુટુંબ વસે તારે કદી હરકાઈ આવી જ નહીં.
અરે પણ ભલા આદમી મોર તો હરકાઈ હતી રહી પણ આ ધનિયો હરકાઈ આવવા દે નહીં.
અરે દરે હોપ અરે હોબળા તારે બસ તાર એમ જ હોય નકર મારા ભાઈ બરાબર કેવાય ભટથી ધીમા અમે
ઓ વાત હાથ વળતી થઈ મોરે આ ધનિયો હરખાઈ આવે એમ દે દે એમ નહીં.
તમારો બાદર એમ જ તારે ભાઈઓ મન કોણ એમ એને કે મારા ભાઈઓ મોજથી જિંદગી જીવો કોઈ વાત બહેણ નહીં.
અલ્લાહ ભલા આદમી તમે હદમતાની વાત મેં એના થોડોક ખલમાં પડશે નકર છૂટ છે અમે છૂટ્યા વગર રહો નહીં.
હવે હદમાં શું હદમાઓ હદમાયા ભાઈ રાવ હવે તારા કામ જ એમાં તારા ભાઈઓ.
ઠીક હે ઠીક હે તો મેં મોરું આપે કરશે.
બે ભાઈ હા મોણા એના કશું હું માર ખાઉં પી એના સાથ આઈ ને હતી અમરજી ઓ ગમરજી જો કરો ભલા દેવી
ઓ હા બેઠા ફોન ઘુમાડવા બેઠા બેઠા.
બસ ફોન ગોણવા સરો છે તારે.
ભાઈ નગે રાખવી પડે મારે મિનરલ વાળો પાણી બીજું પડ્યું ભરવા બીજા આવે તો
મને થાય મીન હું ના નહીં દેતો, પણ થોડા ઘણી હોર રાખો હોય
એમ તો થયું
બસ. આપણે કાને નોપણા માથે બસ સડે નોપણા ઉપર હાથ ઉપાડતા કેમ
ચિયો આયો તો મન કે ખાલી તો
તનિયો આયો તો કેમ કીયો આયો તો ત્રે હોય
એમ તો ધનિયારી હવે વાત.
ખાલી મેં એટલું પૂછ્યું ને હમણાં સીધા ગોમત્ર જતો ખડે જતો હતો. મેં પૂછ્યું ભાઈ હિન્દ થાય ખાલી એટલું કીધું તો.
એમ હા
હા, એને મારે બસ થાપ ઠોકી મને કે અપશકન કર્યા હોવે.
એમ એવો.
મેં કીધું આપણે અપશકન ક્યાં કર્યા? પછી આપણે મારી વાત પછી હું જો એના ભાઈ કેવા એના ભાઈ હરમાં આવશે. એના ભાઈ કેવા ગયો કે એના ભાઈ પછી મને થાપ ઠોકી હતો કે મારો ભાઈ છે કે માથા ભારે હતો કે ગમે તે કરાય.
અરે ઓપે એનાથી માથા ભારી.
હવે ભલા આદમી માથા ભારી હતો મારે માર ના ખાવી પડે. તમે ભાઈ થાય મન માર કરવાનો હા તો લાભવો પડશે,
અરે તન તને માર્યો યાર, મો જવાબ લાવરો, ટેન્શન મત લેતો. અરે લાવરો ભૂળિયા, તું બિયા મારતી.
નકર મારી તો ખરી પણ રેલમાં મોં લાવી વાંધા નહીં.
અરે જેલમાં તારો ભાઈ બેઠો ને મોટો ટેન્શન લેવાનું ને તારે.
તો બસ હમણે હાલરા દાડ્યો પાછા
હેડો હમણે હાલ જા હેડો.
હેડો માર ખાધી ભલા આદમી થોડો કોમ આવવાનો.
માર તો સોખાતી.
બસ માર ખારતો થોડી વાર બસ મારે શોખ.
અરે તારો ભાઈ બેઠો હોય તો ટેન્શન લેવાની જરૂરત નહીં તારે.
મારો ભાઈ તો આખી જિંદગી બેઠો ભલા આદમી એમ પાછા હાથ ઉપાડે થોડા કોમ આવે. બસ અમે તો
હવે ન ઉપર હવે હું આવું તારે ભેળો, તું બિયા મતી, તારો ભાઈ જીવે એ તો.
તો બસ હા તો બસ જાવું પડશે ને કે હું એકલો લાવવાનો પાછો તને શું કરું ને બધો.
અરે તું ટેન્શન છોડ તું લાગો.
હા તો ફોન સેવા આવ્યો
હા
ઓ ભમરજી, ભમરજી હો, શું ભલા આદમી ઘાટ ઘાટા બોલો.
હા ભાઈ
આવો મોડો.
આવે મોટા આગેવાન થાય.
આવા દે તો આગેવાન ની થા પડે કામ.
હા તો એનો રીકી આંખ ઉગડી ગઈ.
ઓ ભમરજી, શું ભલા આદમી તમે તો બેઠા રહા બેઠા રહો યાર.
અરે ઉગર હા ભાઈ. ઓ આવો મનુજી આવો.
બેઠા રે થઈને બે બસ બેઠા રહો થારે વરે શું ચિંતા હોય.
તો મોરે શું શેની ચિંતા કરવી? આ ગોમરો ભાર લઈને ફરાય માથે યાર.
ભલા આદમી તમે તો વાત કરે કે ગોમરો હોબળો મારી વાત.
હમ
આ મો થો ના બે કેવા આવ્યો હું તને જો હમણાં મારા ઉપર હાથ ઉપાડ્યા.
હા કે
હું થોને ખાલી મેં કીધું કે હિન્દ આવો ખાલી કે અપશકન કેમ કર્યો કે લ્યો
તનિયો તો મને આપ મળી ગયો કે મને કે કે થાય કર દો બી કે બે ભૂકો તો મુઆ પાયો થોર પાય.
એમ. ઓહો મોટી આ વાત તમે પતરા દાડા લઈને ફર્યા તમે.
અતરા દાડા છે મેં તો પાદરો કીધું, મેં બોલાયો તો ખાલી અતરામ તો કતરો ઉદળ્યો ભલા આદમી.
એમ તો મોટી એને પાદરો કરાવો.
એના બીજું બીજું કોઈ નહીં, એના પાવર બસ આ ઉતારવો, એના ઘમંડ ઉતારવો.
કરવો પડશે પાવર ઉતાર. મેં કેના પાવર મારા ભાઈ કીધું બેઠા.
એમ તારો ભાઈ બેઠો, ટેન્શન લેવાની જરૂરત નહીં તારે.
હા લો હેડો તો હેડો હેડવું પડશે ભલા આદમી, બેઠે પાર
હેડો તો.
હેડવું ને હેડવું પડશે.
દે આદમી એમ બેઠા કે પાર આવે
અરે મોટી એને પાદરા કરાવવા
કરવા પડશે. દેવા દેવા હેડો હેડો. ઓ ગણપતિ, ગણપતિ હો, શું ભલા આદમી હુતા હોય?
અલા ટોંગ તો મત તણ.
અલા ભલા આદમી તમે સડકો પેલા વાળો યાર, થોડા પરા હરકો
તો ભાઈ ભલા આમ ટોંગ તણ ધકે તમારે મેં તો બેઠા ને ઉપર.
બેઠા કોઈ નહીં. હવે બેઠા હેડે દે
કેમ નહીં હેડે? મોરે કા આવે? મોરે તો ઘણું હેડે છે.
હેડે એમ કોમ નહીં આવે ભાઈ.
કેમ
તનિયો થોડો હમાવો બધું યાર.
શું હવે માં બધું મેલો હોય તને
એના તો ભાઈ હું કેમ ગયો હું કેમ ગયો હું
તો બેઠો
હોંભળો મારી વાત. આ તો શું થારે
શું તો પૂછો ભોળા ને
ભોળો તો કે મને હોમો મળે ને સુકૂન કે છે, શેના સુકૂન છે મળ્યાથી?
દુનિયા ગોમત્ર થતો છે, અપશકન કરાવે તો ભાઈ ઠોકવારો છે.
પણ એમ રામ ન સુકૂન થાય.
કેમ ન થાય?
પણ અન્ના શું સુકૂન કે વોટ દો બીજો સુકૂન થાય યાર.
દીકરા લડોના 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 હમણાં તો નહીં કહું ધમબાજી પાછા વાત ધનિયાને બોલાવો, એન્ટ્રી કરાવો ધનિયારી ધનિયો ફેળાવે છે તે ફેળાવે બરાબર લડાબા.
વડો તો નહીં હે.
અમરબા હવે હરમાવો કેટલા રવડા રવડા કે ઉતારો મોત ઘરે તો વાત કરા છે.
હમ બોલ એમાં આવે તમે ટીના કહો તો તો
હા ડોબો.
એ હાથમાં વંદા કપડે મો તો મારા વાળો કરવાનો મેં તને કીધું
એમ આવે તમે ખુલાસો કરો ટીના.
પણ ભાઈ થારે શું થારે વાળો કરવાનો હોય?
કેમ હો પણ મારી વાત મેં તને કેમ જો મેં કીધું તારા ભાઈ કીધું મને કીધું હાથ બીજા ઉપાડ્યા તો હાલમાં આયા નહીં તો મારા ભાઈને ચડીને લેતા આવ્યો બોલ તારા કરવાનો શું હોય?
वो કદી ને રમે, वो સીધી દેવા વાળી જ રાખે હમણાં તો.
તને એને મેં તો
તો દેવા વાળી તો મોય થન ભાગવા થાય આપે છે આ તને કરવાનો છે
થોન ભોળો આયા તો હરમાયા મેં તો
ભાગજો પરા તો કતરા હો અતરા આખે આવજો રાધા તમે તી ને કે તી બીજા હો હતી
એ શું વાત કરે તું? કેરો અમે વાત કરે તું મોટી.
ભૂલિયા અમે.
અરે મોટી ના ભાઈ બેઠો તું વાત કરે છે નેનો છોકરો ભાડે
તો પછી
ભલા આદમી તું માનતો નહીં રવડો.
દાદા સાહેબ તો બે વાર આપા દાદા દાદા સાહેબ દુનિયા
દાદા થાય ઉઠ મોટી
ધનિયાન થોર
આવશે તો
વધારે પડતી વાત કરે તું.
હરમાવ તો કદાચ ધનિયાન
હવે રમી રમી
વાર નો થાપ ઠોકવારી હોય ભલા આદમી.
કેમ કેમ ઠોકે પી ઇતરે થાપ
મોટી તારો ભાઈ ઉભો હે તો મારે છે.
શું હું તો હું તો માર કાંઈ ભલા આદમી ધનિયાન બોલાવ
નહીં આવે તો શું કરશે?
ને આવે થન માર પણ ભાગવારો તો સો ટકા ભમરદીના ભાગવો ના આવે તો
છે થોડા હવે એ આ ધનિયો આવશે, ધનિયા એન્ટ્રી માં ધનિયો હાડકા પોડ છે થોડા ઠેરા છે બહાર આવો
પણ આ ડોહો કા ભાળે મારે મૂડે હામું દોડી વાતરો.
મોટી આ બત્રી પટકા ઈટા હે આઈ
હવે બે રહ્યા એમાં શું પાડશો તમે?
ડુઓ તો થોડા કરતી મોટા હે, થોડા મોન દીન વાત કરો ભલા આદમી.
અલ્લા તો બોલ મતી થોડો
હવે આ એના ધોળણ આયા ધોળણ કેમ ધૂળ નખાવા આવ્યો?
મોટી તો બોલે ઈતા.
ભમરદી એથી પાવર નહીં મળતો ના પાવર.
ધોરણ હવે રમશે તો ધનિયો આવશે. વાહ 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 વાહ, મારા ભૈરું તારી એન્ટ્રી, તારી એન્ટ્રી જોઈએ.
શું હે શું હે પણ ઓકે શું હે?
એ મારા માથે ગરમી, મારા માથે ગરમી મત.
મગજ મગજ ગરમ મારો થાયલો તો ચૂપચાપ રહે દે.
હવે અત્રી મારા પાસે ગરમી વાવડે ને તો પેલા એ પેલા અહીંયા ભોળિયો ધનિયો પેલો શું નામ પેલો તાર ભાઈનું હે ને ગણપતિ મારે પેલા બાદાય બાદાય ભમરજી ને પેલા મનુજી બાદાય મારે તારા ભાઈ ને તારો એટલો હે પાવર હોય ને તો હવે પેલા મારે બતાવતા જાય તો થોડો શિફ્ટી જાય ને કે માથું ફોડી નાખશે.
હા હા ગણપત ગણપત કોણ? હા અરે મારે ને થોડું મારે તો દેખે દે હમણાં.
ધનિયાન બોલાવ ના કે થન ભાગ છે આપણો.
આવી ગયો હો હું આવી ગયો શું હે?
અરે ભલા આદમી
શું હોય
એ
થોક વાટ તન થોડો
ભલા આદમી.
મોટી તમે કેવા આદમી છે.
ભલા ભલા ભમરદી જાઓ. ભલા આદમી થોડા ગોટતા રે યાર.
ના ના ભલા આદમી.
અરે પડ્યા
જમણા થો બોલતો તો બસ ભમરદી
હા અરે તે ઊભા થાવ બસ ને ભલા આદમી ભલે માર્યો તમે ઊભા થાવ. પોતો પાડતો પેલા પોતો પાડતો પેલા મન ધ થાપ ઠોકી મન થાપ ઠોકી તે ભલા આદમી.
મોટી મળ્યો કો કે રીવી હે
હા
મળ્યો કો લગભગ બા
ઓ અરે ભોપાલ આયા
તો હું ઊભા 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 કિયા કિયા ભોપાલ કિયા આપણો પોતો પાડતો
અરે મારે એમને ફોડા પડે હે ફોડા પડે હે.
તો તો થોડા ઊભા રહો.
સો પડતા ઘોડા ભલા આદમી થોતો ઓટે ગોમમાં મળ્યો.
હા
ભલા આદમી તને કેતો ને મુકું મારા થોડો દે તન મો
તારતા બસ એના કરવાના ઊભા ઉપર એમ તને મોને
થોરે હવે સુધરમો કે શું કરમો કે માર ખાવી મોરે હાજરી દી કોણ સુધરમો કે દે હવે
બરોબર ફાળી કરવા જો.
હાથ કા દોડે છે?
હાથ દોડ્યામાં જ ભલાઈએ, માફી મોગ્યામાં જ ભલાઈએ.
બાપણો તો ગામમાં નો મેળે ને હાથ દોડાનો
એ અરે રીત કર્યા તો વળી નોમ તો કમાશે.
ના ઓપે હાથ નહીં દોડાનો.
એ તો ખા માર ફળી કેમ થઈને આય.
હવે તો ધો કરીને નેરી ભાઈ, મેં તો ઘણી નહીં લીધી ના ખબર આવી મોર તોડાયા ભાઈ.
ઈ ભાઈ ભાઈ તે કોઈ નામ લીધું તો નહીં લીધું તો તને માર ખરાબી. હા તો હવે શું થાય છે મન કોઈ ઠા નહીં ને કા માફી જોડ્યા
શું ગપસપ સપ વાત કરો ગણપતિ?
તો મારી દેવી ભૂલ.
હા,
હા જાઓ માફ કર્યા તો
માફ એમ કોમ નહીં આવે, માફ એમ કોમ નહીં આવે.
એમ માફ કર્યા કોમ એમ માફ કર્યા કોમ નહીં આવે.
સીધી રીતે માફી મોગો.
હોય એમ કે ગામમાં માર ખાધી અમે.
એક ને બે મોગો, બે ગણપતિ મોગ જે થોય મોગ
મેં મગાય
હવે હવે પાસે મંગાવો ને
તો ગણપતિ માર તો મોર તો ફોડવા પડશે એને.
માર પાર
હા
અમરજી માફી તો નહીં મોગે તે તો આપા ઘરામાં હા ભલે મન લેરમાં લઈને દાદા, પણ હવે એને બે વાર તો
હા,
મારપો મારપો તોય ધનિયો લારી બેઠો હોય.
મોને છોડવા. આ તો લે તો હવે થારો ભાઈ
એ
હો હો ના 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 ભૂલ છી ભૂલ છી
તો
ભૂલસી ભૂલસી ભૂલસી
તો
કદી કદી નામ નહીં
કદી નહીં કરા,
ભૂલ છે કે ધરોના ધરોના કા કે માફી
લ્યો થોડો કદી કદી
કદી
હા
મોગો બી
નહીં કરા, કદી નહીં કરા, કદી નહીં
કદી થોડું નામ નહીં લ્યો બસ.
લે લે
નોમ
ના
ગામમાં પાવર નહીં બતાડે.
ના નહીં વતાડા કોઈ.
નહીં બતાડો.
મોટી પેલા સુધર્યો હતા મારવા પડો
હવે ઉઠો તો કરો મારશો બ્રો.
હવે હવે નહીં નામ લ્યો.
તો બસ.
આ થારો લાકડો કરવાનો હે.
કોઈ દાડો નોમ મત લેતો.
સોને મની દાદાગીરી તો કરશો એ તો હન કેતા હમણાં મારે હવારે ઓપણો વારો
આ તો ટોપો દેવા આવતો હાથ દોડવા પડ્યા
કદી ન મારે દીકરા કોકણા એ તો બીજા
કમરથી હેડા
જાઓ હવે કદી થોડું
હેડો તો
ને લા
નામ નહીં લ્યો.
હવે પાત્રામાં ના લેતો.
હા
ઓ ઓ
હા હા
માફ કર્યા તો
માફ કર્યા છો
ભલા આદમીને માફી કેવી રીતે મોગી? ના માફી તેમ મોગી કે માફ કરી તને અમરજી.
હા,
ભલા આદમી તમે મૂર્ખા
શું મુર્ગા
એને માફી કેવી રીતે મોગી થાય?
શું કીધું?
ઓપન માફ કરી આય હોય બેળવું પડશે.
ના તો હેડો
અલા એના છે શું
કો
વરે શું હે?
કેવી રીતે માફી મોગી?
કેમ ભાઈ?
હા
મારું તમે માફી મોગી
માફી કેવી રીતે મોગી?
હે એમ કીધું કે માફ કર્યા થોને,
નહીં હવે કેમ?
માફ કર્યા ને
તો માફ એમ ન હોય ને.
મોટી એમ માફી મોકાય
પણ માફ તો હવે તો માફી મોગી રહી હવે કા હોય આખું દોડ.
હરતી મોળો મનખરી રીતે માફી મોકો.
લ્યો હોપલો.
તમે હાથ જોડો ટાપડે માફી કેરાય.
હા હવે હોપલો થોડી ભૂલ થઈ હતી માફ કર્યા, માફ માફ કરો મન બસ.
હમ હમ
હવે રેડી
હા રેડી. કોઈ દાડો એવું નહીં કરો ને.
મોગ એ મોગ
કોઈ દાડો નહીં કરો.
પણ માર ભાઈ મોગી નહીં મોગી.
થોડી મોગ કેમ કે તે મારા
એ માફ કર દો થોને.
ભલા ઓધું હજી બોલે ભલા હર તરીકે મોન
હું હું નહીં બોલ્યો, આ બોલ્યો હોય.
પણ માફી ભાઈ ને મોગી હોય
હવે તો મોગ પ્રી, હવે તો મોગ પ્રી
કેમ જુકો?
મોટી ઈતે દાંટો બોલે લટકાવું કો ઉપર.
આવડા એમ નહીં ઝૂકી અમે ઊભા કરે વટકો ટોપા જરા ભલા આદમી ઝૂકી આ કે
એ ભૂલ થઈ ગઈ મારી, ભૂલ થઈ ગઈ, ભૂલ
ભૂલ થઈ ગઈ મોરી કે
કે કે માફ કર્યા થમ
તો માફ કર્યા.
સીધી રીતે માફી મોગો ભલા આદમી એમ નકર પડે.
ના
એ મોન માફ કર્યા.
ભૂલ છે બી મારી કે હવે કદી નહીં કામ
ભૂલ જે બી મોરી હવે કદી
ભૂલ થઈ ગઈ મારી, કદી થોડું નામ નહીં
નહીં લેવાનો બસ.
ના તો.
કોઈ દાડો નહીં કરો ને,
કોઈ દાડો નહીં.
કોઈ દાડો નામ નહીં લે.
કોઈ દાડો નહીં કરો ને
ના.
હા.
તો આ વાત નહીં થોડે બધા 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 હેડો હેડો.
એ જાઓ.